નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના વાડી વિસ્તારમાં ગુરુ પૂર્ણિમાનો પાવન દિવસ હોય આયોજન કરવામાં આવ્યું હતું ગુરુ પૂર્ણિમા ઉજવણીનું. Vadodara શહેરના વાડી વિસ્તાર ખાતે દાલિયાવાડીમાં શ્રી બાલપ્રવાસી ટ્રસ્ટ રાધાકૃષ્ણ મંદિર દ્વારા ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં ગુરુના પાદુકા પૂજન તથા પૂજા અર્ચના કરવામાં આવી હતી. જેમાં તમામ જે સર્વ ભક્તો છે, અનુયાયીઓ છે, તેઓ મોટા પ્રમાણમાં દર્શન ખાતે પહોંચ્યા હતા અને મહાપ્રસાદીનો પણ સૌએ લાભ લીધો હતો. ગુરુના આશીર્વાદ લઈને ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે સૌ ભાવિ ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
આજે ગુરુ પૂર્ણિમા એટલે અમારા પોતાના ગુરુને એમના પ્રત્યેની અમારી શ્રદ્ધા, અમારી ભક્તિ વ્યક્ત કરવાનો દિવસ, એમનું પૂજન કરવાનો દિવસ. આજે Vadodara માં વાડી ખાતે શ્રી બાલ પ્રવાસી મંદિર આવેલું છે. અમારા ગુરુ શ્રી બાલ પ્રવાસી મહારાજ ઉર્ફે બાલકૃષ્ણ હરિકૃષ્ણ શાસ્ત્રીની આજે પંચાવનમી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી. અમારા ગુરુજી ઓગણીસો બહેત્તરમાં સ્વર્ગવાસ થયા, ત્યાર પછી અવિરતપણે વર્ષો વર્ષ અમે Vadodara માં દાળિયાવાડી ખાતે જ આ ગુરુ પૂર્ણિમા ઉજવી રહ્યા છીએ. આ ઉત્સવમાં Gujarat ના તમામ ગામેમાંથી આણંદ, નડિયાદ, ખેડા, પંચમહાલ, Vadodara, કરમાલ, ધરમપુરી, કરોલ, અમદાવાદ વગેરે જગ્યાએથી અમારા શ્રદ્ધાળુઓ અહીં આવે છે અને ગુરુની પાદુકાના પૂજન કરી ધન્યતા અનુભવે છે. અમારા ટ્રસ્ટના પ્રમુખ શ્રી અશ્વિની અશ્વિનભાઈ પટેલની રાહબેરી હેઠળ અમે આખો કાર્યક્રમ ઉજવીએ છીએ. હું પોતે કિશોર ઓઝા આ ટ્રસ્ટમાં એક સેવક છું. જય શ્રી કૃષ્ણ.